અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ખાતે કોંગ્રેસની મહાસભા યોજાઈ.
આજે અંતિમ દિવસની મારી અંતિમ જાહેર સભા મા અંબાની ભૂમિ દાંતામાં, દાંતા મત ક્ષેત્રમાં આજે અહીં પૂર્ણ થઈ છે. હું હૃદયપૂર્વક મારા વહાલા તમામ ગુજરાતીઓનો આભાર માનું છું. ખૂબ સારી રીતે પ્રેમ, આશીર્વાદ અને સમર્થન તન મન ધનથી ગુજરાતીઓએ અમારા કોંગ્રેસ પક્ષના ઉમેદવારો, અમારા સાથી પક્ષના ઉમેદવારોને આપ્યું છે. એમનો નતમસ્તકે આભાર માનું છું. જ્યાં જ્યાં ગયા છે ત્યાં અમારા ઉમેદવારો માટે, કોંગ્રેસ પક્ષ માટે અને મારા માટે પ્રેમ અને લાગણી દર્શાવી છે. સૌનો હૃદયપૂર્વક આભાર. ભારતીય જનતા પાર્ટીએ અનેક ગેરંટીઓ આપી હતી. કાળું ધન પાછું આવશે, પંદર લાખ એકાઉન્ટમાં આવશે, કોઈના એકાઉન્ટમાં આવ્યા? ખેડૂતની આવક બમણી કરી દઈશું, ગેરંટી હતી. ખર્ચો બમણો થયો, આવક બમણી નહીં. બે કરોડ નોકરીઓ ખોલીશું, નોકરી હતી એની જતી રહી, ત્રીસ લાખ જગ્યાઓ ખાલી. કહ્યું હતું મોંઘવારી નાબૂદ થશે, ચારસો રૂપિયાનો ગેસનો બાટલો અગિયારસો કે બારસો એ પહોંચાયો, મોંઘવારી નાબૂદ ન થઈ. એમણે કહ્યું હતું એક જવાનનું મારા સર જશે તો હું વીસ માથા કાપીને લઈ આવીશ. હકીકતમાં પરિસ્થિતિ ચાઇના બોર્ડર ઉપર આપણા વીસ જવાનોને ચીનાઓએ શહીદ કર્યા, કોઈ ચીનાનો એક વાળ વાંકો પણ થયો નથી. ગઈકાલે જ આપણા એરફોર્સના કાફલા ઉપર હુમલો થયો અને આતંકવાદી હુમલાના કારણે આપણા એક અધિકારી ત્યાં શહીદ થયા અને ચાર ઘાયલ. આતંકવાદ નાબૂદ કરવાની વાત હતી, એ ના થયો. બદલો લેવાની પણ વાત ના થઈ. જે દેશને લૂંટતા હતા એ લૂંટીને બહાર જતા રહ્યા અને આ આંખ બંધ કરીને જોતા રહ્યા. જે આપણા દેશમાં સામાન્ય માણસને ફાયદો થવો જોઈએ, ભારતીય જનતા પાર્ટીએ કહ્યું કે જે ઈમાનદારીથી ટેક્સ ભરે છે એવા પગારદાર મધ્યમ વર્ગને દસ લાખ રૂપિયા સુધી આવક માફી કરી. કોઈ એ ફાયદો થયો નહીં, દસ લાખનો ઇન્કમ ટેક્સનો સ્લેબ આવ્યો નહીં. હા, એમના માનીતા મોટા ઉદ્યોગપતિનો કોર્પોરેટ ટેક્સ મોટા માણસોનો એમણે ઓછો કર્યો. સોળ લાખ કરોડ મોટા ઉદ્યોગપતિના માફ કર્યા અને સામાન્ય માણસને બેંકના દંડા અને નોટિસો, કોઈને એક રૂપિયાનો ફાયદો ન થયો. ત્યારે અહંકારથી રહેલી આ ભારતીય જનતા પાર્ટી સતત દસ વર્ષ કેન્દ્રમાં સત્તા પછી કામના નામે મત મળે એમ નથી.
જે વાત કરી હતી શંકરાચાર્યજી મહારાજે કે અધૂરા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા ન હોય, કોઈ પણ શંકરાચાર્યજી મહારાજ ત્યાં ન ગયા. અધૂરા મંદિરમાં રામલલ્લાની મૂર્તિ બેસે અને કંગરુઆનું કામ કરવા મજૂર ચડે તો મજૂરના પગ રામલલ્લાના મસ્તક ઉપર આવે, આ મહાપાપ છે, આવું શંકરાચાર્યજી મહારાજે કીધું. પણ ચૂંટણી આવતી હતી તો મંદિર પૂર્ણ થાયની રાહ જોયા વગર મતના રાજકારણ માટે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી, એનું પાપ પણ ભાજપને લાગ્યું છે. દેશની બહેનો દીકરીઓનું વાણી વિલાસથી રાજકોટમાં અપમાન થાય ઉમેદવાર દ્વારા, સતત માંગ ઉઠે ઉઠે બધા જ સમાજોની કે આ દેશની બહેનો દીકરીઓનું અપમાન છે, સંવાદ કરીને એને હટાવવા જોઈએ, હટાવ્યા નહીં. ભારતીય જનતા પાર્ટીનો રાહુલ ગાંધીજીની ટિપ્પણી વિશે પોતાને અપમાન લાગી ગયું મોદીને, એની વાતો કરી, દેશની બહેનો દીકરીઓનું અપમાન વિશે એક અક્ષર પણ નહીં બોલ્યા. અને હવે કેટલાક ભાજપના નેતાઓને દબાવીને પ્રેસ not issue કરાવે છે કે ક્ષમા વીરસ્ય ભૂષણમ, માફી દઈ દ્યો. અરે માફી કોને દેવાય? જે દિલથી માફ માફી માંગતો હોય. આ તો કે હું બોલેલો છું, બોલેલાનું માફી માંગતો નથી, પક્ષને નુકસાન જાય એટલે માફી, અને માફી કહેવાય? અને તમે કેમ ચૂપ હતા જ્યારે મારી બહેનો દીકરીઓનું અપમાન થયું? કેમ કાગળ ના લખ્યો તમારા નેતાને કે આની ટિકિટ કાપો? તો ચૂપ હતા તો અમને કેવી રીતે? અને એક વખત ગુનો નહીં, આ એ જ રૂપાલા છે જેણે ભૂતકાળમાં લેઉવા પટેલ સમાજ માટે, બનાસકાંઠામાં જ આવ્યા તો માલધારી સમાજ માટે, દલિત સમાજ માટે, અનેક સમાજો માટે અનાપ શનાપ બોલનાર વ્યક્તિ. ભગવાન શ્રી કૃષ્ણએ પણ વારંવાર ગુનો કરનાર શિશુપાલને માફી નહોતી આપી, એનો વધ કર્યો હતો. એમ ગુજરાતની જનતા અહંકારથી આસમાને બેઠેલા ભારતીય જનતા પાર્ટીનો વધ કરશે, માફ નહીં કરે.